તમારે લડાઈ બીજાને ટેકો આપો પડે બીજાને ટેકો આપવા તૈયાર હોય ને તો આપણે લડાઈ જાઓ અને આ આખું ગુજરાત આરોગ્ય અને શિક્ષણનું બજાર બનાવી ના લોકો બેઠા છે એમની પોતાની પ્રાઇવેટ શાળાઓને મજબૂત બનાવી છે અને એટલા માટે એ આ બધું સરકારીકરણ છે એને ખતમ કરી નાખવા માંગે છે સરકારી શાળા રહે તો તમારે નોકરી ફરજિયાત એમને આપવી પડે એટલે એ બધી સરકારી શાળાઓ નબળી પાડજો નબળી કેમ પડે તો કે આઉટસોર્સિંગ કરો કોન્ટ્રાક્ટ વાળું કરો તમે સિક્યોર ના હોય તમારે રોજ ચિંતા હોય તમે તમારી ચિંતામાં પડ્યા હોય તમે બાળકો તો શિક્ષક એવા હોય કે જે બાળકોની ચિંતા શિક્ષક સિક્યોર હોય તો બાળકોની ચિંતા કરે ને એટલે આખી સરકારી શાળાઓ સરકારી હોસ્પિટલો ખતમ કરી અને પ્રાઇવેટ ધંધાઓ કરવા માટે હોસ્પિટલો અને શાળાનો જે બજાર ચલાવી રહ્યા છે ને એ બજાર ચલાવનાર રાજકારણીઓ તમારા પક્ષે રહેવાના નથી એટલે સામૂહિક લડાઈ સિવાય આપણી પાસે કોઈ બીજો વિકલ્પ નથી હવે તમે જયારે અને અમે એ માંગણી કરી સાહેબ હજી જે ખાલી જગ્યા છે એ તમે ભરો પરીક્ષા કરે તો સરકારના પેલા ઉપર વાંધો હોય એમને સરકાર ને માનવી પડી એટલે તમે એવું કરશો કે અમે એ ચીજ માનો કે હમણાં હેલ્થ વર્કર મિત્રો છે ને મળવા જવાના છીએ અમે બધાને એક જ વિનંતી ભાઈ આનંદભાઈ આપણા ધારાસભ્ય ત્યાં જે છે વલસાડ વિસ્તારમાંથી તમે જાણો છો પણ લડવૈયા અમે લોકો કીધું બધા રાજકારણી જવાનું એટલે આંદોલનકારી લોકો જઈએ હું ખેડૂતોની જમીનમાં તમે લોકોને કદાચ માંડલ બેચરાજી સર આંદોલન સર્ચ કરજો આ નરેન્દ્રભાઈ સીએમ હતો તાકાત વાળો ને કોઈ ઢીચણીઓ પડવું પડ્યું કારણ કે ચુમ્માલીસ ગામના લોકોએ ચુમ્માલીસ ગામના લોકોએ સો દિવસ સુધી એક પણ નેતાને એક પણ સરકારી માણસને ગામમાં નતો જવા દીધો સરકારી શાળાઓમાં ધ્વજવંદન વ્યક્તિગત ના બદલે જાય એમ નહીં બધા લોકોની તો તો જીગ્ન છે એવી બધાની સામૂહિક લડાઈ બહુ સાચી વાત છે બધા કોન્ટ્રાક્ટ કારણે આઉટસોર્સિંગમાં ભોગ બનેલા લોકો છે એ નક્કી કરે કે પેલી મેં

બાર દિવસ થયા પણ વિધાનસભા ખાલી વિધાનસભા સામે દેખાવ નથી એ તમારે તાકાત બતાવવી પડશે એમનું કપડા ફાટ્યા

આ ચોર લોકોની સરકાર છે આગળી બેડી લૂંડા લંગનારી સરકાર છે અમે તો આદિવાસી ચોરો છે એ અવાજ લગેગી ચોરો છે કમજોરોના કામ નહીં આ નારો લગાવો તો દિલથી મારા કરતા તમારો બસો ત્રણસો પાંચસો ગણો અવાજ થવો જોઈએ બરાબર જોઈએ તમારામાં કેટલું પાણી છે કેટલું ધમ છે બહાર લડાટ

તમે જોંડા માં ભેદ ભૂલી અને દેશ નો નાગરિક બધા સમાન છે એ વાત વારે વારે કેવી પડશે અને લડે તે જીતે

É, abro